નમસ્કાર. આના પહેલાંના વિડીયોમાં મેં તમને બધાને કીધેલું કે આપણે અમારા ગામને જે ખીમસાહેબ દાદાનું મંદિર છે એના ઇતિહાસ વિશે જણાવીશ. તો આજે આ વિડીયોમાં હું જણાવવાનો છું એનો ઇતિહાસ, પણ હું બોલવાનો નથી. જે જગ્યાના દાદા છે, જે પૂજારી છે, એના દ્વારા આપણે ઇતિહાસનું હું પણ સાંભળીશ અને તમને પણ સંભળાવીશ. તો અંત સુધી video જરૂર જોજો. આખે આખી જગ્યાનો ઇતિહાસ, ખીમસાહેબ દાદા, rajbai maa અને મોતી સાહેબનો ઇતિહાસ આવશે. અને તમે આગલો video ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, એનાથી આખી જગ્યાનો જે વ્યૂ છે એનો video બનાવેલો છે, એ જરૂર જોજો. તો આપણે ઇતિહાસ વિશે જાણી.
જીનામ જીનામ જીનામ.
જેના જે નામ
તો આપણે વાત કરવાની છે ગામ nana dahisara ખીમ સાહેબની જગ્યાની, દાદાની આપણે વાત કરવાની છે ખીમસાહેબ દાદાની. ખીમ સાહેબ ખુદ અટક હતી અહીંયાની લોહાણા ગામ મોલ પર, અને અહીંયા આવી અને ધૂણો નાખીને બેઠા છે નાના દહીસરામાં. તો એની આપણે ઇતિહાસની વાત કરવી છે થોડી ઘણી. જીનામ. તો સાંભળો ભાઈ તમે બધા દાદાનો ઇતિહાસ. ખીમસાહેબ દાદા અહીંયા આવીને બેઠા અને મોરબીના રાજા અહીંયા આવ્યા. તો એમને દાદાને એક હીરાની અંગૂઠી આપી. દાદાએ એ અંગૂઠી ધૂણામાં નાખી, એટલે રાજાનું મન કચવાણું કે ઓહો, મેં આવી અંગૂઠી હીરાની આપી છે, દાદાએ આ કેમ ધૂણામાં નાખી દીધી, કોઈ કિંમત ન કરી હીરાની. તો દાદાએ મનમાં વિચાર્યું કે આ રાજાનું મન કચવાનું છે, તો આપણે એને કાંઈક પાછું આપીએ. તો જેટલા આ વડ ઊભો છે, વડની અંદર જેટલા ટેટા હતા એમાંથી બધા હીરા પ્રગટ કર્યા અને ખેડ્યા કે રાજા, તું આમાંથી તારો જે મનપસંદ જે ખપે એ તું આમાંથી વસ્તુ લઈ લે, આ હીરા તને દઉં છું. અને પણ તમને હું શ્રાપ આપું છું, આજથી પછી તમે તમારો કોઈ અહીંયાનો અધિકાર આવવાનો નથી. એવી રીતે રાજાને પરચો આપ્યો છે. પછી મોલ પર તરગાળા ક્યાં રમ્યા હતા? તરગાળા તરગાળા ક્યાં રમવા ગયા હતા? વીરપરા. વીરપરા ગામમાં તરગાળા આવ્યા હતા રમવા માટે. અને અહીંયા ખીમ સાહેબ ને મોતી સાહેબ ગયા છે, બે બંને સાથે જોવા ગયા છે. પછી હું આ જોતા જોતા ખીમ સાહેબને એવું થઈ ગયું કે હવે મારે નથી જોવું, હું જતો રહું અહીંયા ધૂણે. એ અહીંયા આવતા રહ્યા અને મોતી સાહેબ સવારમાં આવ્યા. તો પછી વાત કરી કે તમે તરગાળા જોયા પણ એમાં તમને શું જાણવા મળ્યું? એ તો એક ભવાઈ કહેવાય, આપણે સાધુને તરગાળા જોવાનું ક્યાંય આવતું નથી, સમજ્યા? કે નહીં મેળે નહીં મલાખડે નહીં વસ્તીથી વ્યવહાર. મુજોનાથ ખીમ સાહેબ દાદા એમ કહે છે કે નથી કોઈ વસ્તીથી વ્યવહાર, સમજી ગયા? આ કચ્છીમાં સાખી આવશો, થોડી થોડી કચ્છીમાં આવશો, બરાબર છે?
હમ હમ હા
પછી સવાર પડી, મોતી સાહેબ આવી ગયા અહીંયા ને વાત કરી કે દાદા મેં તો આજથી પછી તમે કીધું એટલે હું ગયો છું, પણ હવે પછી આજથી પછી કોઈ મારે વસ્તીથી વ્યવહાર નથી, તમે કહો એમ તમારો આદેશનું હું પાલન કરીશ, બરાબર. પછી થોડા દિવસ પછી દાદા મેકરણ બિલખાથી અહીંયા આવ્યા, દસ દિવસ રોકાણા.
રાજબાઈના આશરે વયા જાવ, ટુકડો મળી રહી.
પછી રાજભાઈ પાસે એ તો પછી કરી લેશે. તો પછી દાદા મેકરણ અહીંયા આવ્યા તો એમને સાધુની જમાત આવી. દાદા અહીંયા ખુદ રોકાણા, દસ દિવસ રોકાણા મેકરણ દાદા. અને ખીમસાહેબ દાદાએ વરના ટેટાનું એવું અથાણું બનાવ્યું કે બધા આંગળી ચાટતા રહી ગયા, એવું ટેટાનું અથાણું બનાવ્યું. તો દાદા મેકરણને અને સાધુઓને બહુ ખૂબ મજા આવી ગઈ. તો પાછો બીજો પરચો બતાવ્યો દાદા મેકરણે, શું કીધું કે સતનામ સાહેબ છોડો અને જીનામ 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 બોલો.
જી ના.
ત્યાંથી દાદા મેકરણનો અહીંયાનો પરચો છે ખીમ સાહેબ દાદાનો કે જીનામ ચાલુ થઈ ગયું છે, નહીં તો પહેલાં સતનામ સાહેબ હતું, બરાબર.
હમ
દસ દિવસ રોકાઈ અને પછી દાદાએ કીધું કે હવે તમે છે ને ગુરુ કરાવી લ્યો. ખીમ સાહેબ દાદાને કીધું કે તમે શિષ્ય એક બનાવી લીધો છે, પણ એક ગુરુ બનાવી લ્યો. તો કે તમે કયો એ ગુરુ બનાવી આપણે? તો ગુરુ કોને કરે છે? દાદા મેકરણ કે ચાલો તમે આપણે આશાપુરા મઢ જઈએ અને ગુરુ ગાંગા રાજાને આપણે બે શિષ્ય બનાવી. ગુરુ આશાપુરા મઢ જઈ અને ગુરુ ગાંગા રાજાને ગુરુ બનાવ્યા છે ખીમ સાહેબે. અને મેકરણ દાદા અને ખીમ સાહેબ દાદા બે બંને ગુરુભાઈ છે, એક મગના બે ફાડા છે, આવું કહેવામાં આવે છે. સત્તરસો વિક્રમ સંવત સત્તરસો છ્યાસીનો દાદા મેકરણનો જન્મ છે. વિજયાદશમી કાળી ચૌદસનો સમાધિ દિવસ છે. એના પછી સાત દિવસ પછી લાભ પાંચમ આવે છે, તો ખીમ સાહેબની સમાધિનો છે સમય, એ પ્રમાણે આવું આવે છે. પછી દાદાએ અહીંયા એક ખીમ સાહેબ દાદાએ શું કીધું કે અહીંયા આપણે બે વ્યક્તિ બહુ દુશ્મની કરે છે. કોણ હતું એ? નોરિયો અને સાપ. તો એક ગામમાંથી બાઈ આવતી હતી દૂધ લઈ અને એવો કુંડામાં અહીંયા દૂધ ભરીને કહે છે કે બેન તમે આ કુંડામાં દૂધ નાખો, અમારે બે વ્યક્તિને ભેગા કરવા છે. તો એ દૂધ નાખે છે અને એમાં નોરિયો અને સાપ આવી અને બંને સાથે દૂધ પીએ છે અને હળી મળીને રહે છે. આ દાદાનો બીજો પરચો છે એમાં, બરાબર. પછી આહીરોને આહીરોને પરચો દીધો છે અહીંયા. આ ગામ આહીરોનું હતું દહીસરા, આહીરોનો ખૂબ પરચો દીધો છે. શું કામ કે ભાઈ સાધુ તો છે, સાધુને કોઈ મનની અંદર વિકાર ન હોવો જોઈએ, સાધુ લંગોટમાં જ હોય.
પણ આવું દાદા અહીંયા તળાવની અંદર નાહવા ગયા અને બાઈઓ આવી અને કીધું કે આ તો બાબાજી છે ને શાહ ઉઘાડા નાય છે, તો આવી ફરિયાદ કરી ગામમાં અને આહીરોને કીધું કે આવી રીતે રોજ બાબાજી અમે જાય છીએ ધોવા લુગડા અને આવું કરે છે. તો આહીરો બધા તૂટી પડ્યા, ઉંવાથી ગામમાંથી દાદાને મારવા આવ્યા. મારવા આવ્યા તો છતાં પારમાંથી આવીને જોવે છે તો ખીમસાહેબ દાદાના કેટલા ટકરા થઈ ગયા? સાત ટકરા. આમ ઢગલો પડ્યો તો જોયું, આહીરો જોયું કે ઓહો, આપણા પહેલાં તો કોઈક મારી ગયું છે, હવે હાલો અહીંથી પાછળ ભાગીએ આપણે. તો એ થોડાક નીચે ઉતર્યા ને આ પાછળથી દાદાએ અવાજ કર્યો કે હે ભાઈ રોકાઈ જા, હું હજી જીવતો જ છું, પણ તમે મને મારવા આવ્યા છો એનું શું કારણ છે? અમે તો સાધુ છે, અમે તો લંગોટધારી કહેવાય, અમને કોઈ મનની અંદર, અમારી બેન દીકરી છે બધી, મારી દીકરી કહેવાય, અમને કોઈ મનની અંદર એવો વિકાર ના આવે. પણ છતાં તમે મને, તમે અજ્ઞાની છો, મને મારવા આવ્યા છો, તો હવે હું તમે મારી વાત સાંભળો, આ ગામની અંદર તમે નહીં રહી શકો, હું તમને શ્રાપ આપું છું. તો એક ભરવાડ હતા, ભરવાડભાઈ આવીને કીધું કે ભાઈ બાબા એવું ન કરાય, નકા અમે તમારે નહીં રહેવા દઈએ. તો ભરવાડને પણ સાથે પરચો આપ્યો છે. આ ગામની દહીસાની અંદર કોઈ ભરવાડ કે આ રહી નથી શકતા. પછી ખીમસાહેબ દાદા કેની શરણમાં આવ્યા છે એ પહેલાં હવે ઇતિહાસની મેન વાત સાંભળો. મા રાજબાઈનું જૂનું મંદિર સ્થાનિક છે અહીંયા દહીસરા ગામની અંદર, રાજબાઈનું બહુ જૂનું સ્થાનિક છે. તો દાદાને એવું થયું કે અહીંયા એક સ્થાનિક છે રાજબાઈ માતાજીનું, તો આપણે એને શરણમાં જઈને આપણે જે સેવા પૂજા થાય એ આપણે કરીએ અને એને આશરે રહીએ, બરાબર. પછી દહીસરામાં આવ્યા અને રાજબાઈની સેવા કરવા માંડ્યા, એને આશરે શરણમાં રહેવા માંડી ગયા. ખીમસાહેબ દાદે કોઈ ભ્રમણ નથી કર્યું, ટુકડો જ ખવડાયો છે, અન્નક્ષેત્ર ટુકડો જ ખવડાયો છે. પ્રસાદ મેન આપણો અહીંયા ધરાવે છે કોરી ખીચડીનો. એ રાજાને જમાતને એક વાટકી ખીચડી મૂકી હાંડલીમાં અને હજાર માણસની જમાડી દીધા હતા. આવો દાદાનો પરચો છે દહીસરાની અંદર. પછી આજની તારીખમાં કોઈ પણ દાદાની માનતા માને ખીચડીની, એને શરીરનો રોગ હોય, કોઈ કામ ન થતું હોય, એ બધું કામ સફળ થઈ જાય છે. જીનામ જીનામ.
ખીમસાહેબ દાદા અને મોતી સાહેબ દાદાનો બંનેનો ઇતિહાસ એક વિડીયોમાં પોસિબલ નથી, કેમ કે વિડીયોની લેન્થ ઘણી મોટી થઈ જાય છે અપલોડ કરવામાં અને તમને જોવામાં થોડો કંટાળા જેવું લાગશે, એટલે બીજા video માટે થોડાક ઉત્સુક હશો, પણ કાલે અપલોડ કરી જ દઈશ. એટલે આજનો આ video અહીંયા લગીને રાખી, હવે ડાયરેક્ટ મળીએ આપણે મોતી સાહેબ દાદાના ઇતિહાસમાં.